એ મારી ગુંદીવાળી મેલડી ના જે દી આયા હોય મંડાણા. અરે બાપ, આજે આ અરણેજ ગામ જ્યાં રાજમાન રાજેશ્વરી માં ભગવતી ભવાની માં બૂટના બેહણા, પણ વાત આજે આપણે ગુંદીવાળી મેલડીની કરવી છે. કાંઈ ગુંદીવાળી મેલડી કઈ રીતે કહેવાની છે? સમય સમય બળવાન નહીં, પુરુષ બળવાન. કાબે અર્જુન લૂંટ્યા ઈ ધનુષ ને ઈ બાણ. કોઈ માણસ બળવાન નથી, માણાનો સમય બળવાન હોય. આ અરણેજ ગામની માલપા 18 આલમ રે, ખાઈ પીવે મોજના વારા કરે, પણ જે જગુની માથે આપણે બેઠા છીએ, આજે અહીં મારી ગુંદીવાળી મેલડીનું મંડાણ મંડાઈ ગયું છે અને મારી ગુંદીવાળી મેલડી બેઠા છે સાહેબ. એક દી આ જગુની માથે, આ ધરતી માથે જ્યાં જ મેલડી બેઠા છે ત્યાં વેડવા દેવી પૂજકના નાના નાના કુબા હતા સાહેબ. અને કુબાની માલિબા બે દેવી પૂજક, બે ભાઈઓનો પરિવાર રહે. એકનું નામ વેરસી છે અને એકનું નામ દીતમલ છે, પણ વેડવા દેવી પૂજક સાહેબ, ગામેસા નહીં, વેડવા જેના કોઈ ગામનો હોય, પણ એના નસીબા ધરતી ઉપર કઈક જોર કરતા છે. ગામડે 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 ફરતા ફરતા પોતાના ઉછાળા લઈ અને આ અરણેજ ગામના પાથરની માલિપા નાના નાના કુબા બાંધી અને દીતમલ અને વેરસી બે ભાઈ પોતાના પરિવારને લઈને નાના કુબા બાંધીને રહેવા માંડ્યા છે. વાત કરતા વાર લાગે સમયને.